નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત કરું છું મારી YouTube channel J P G K trick for all અંદર. ઘણા વિદ્યાર્થી મિત્રોના કોમેન્ટની અંદર અને વોટ્સઅપની અંદર મેસેજ આવે છે કે સાહેબ, ભરતી ભલે થોડીક મોડી થાય પણ આખી પ્રોસેસ હવે પછીની શું હશે એ અમને એક જ વિડીયોની અંદર જવાબ આપો. તો મિત્રો, આજનો વિડીયો એ તમામ ભાઈઓ અને બહેનો માટે કે હવે પછીની શું શું પ્રોસેસ હશે. ઘણા વિદ્યાર્થી કન્ફ્યુઝનમાં છે અને ઘણા વિદ્યાર્થીઓનો એક જ પ્રશ્ન છે કે સાહેબ, જે એપ્લિકેશન ફોર્મ છે એ ખોવાઈ ગયું છે તો શું થશે? ઓકે મિત્રો, તો આ બધા પ્રશ્નોના જવાબ સ્ટેપ બાય સ્ટેપ દેવાનો પ્રયત્ન કરું છું અને આખી પ્રોસેસ સમજાવવાની પ્રયત્ન કરું છું. મિત્રો, વિડીયો છેલ્લે સુધી જોજો, જેથી કરીને મિત્રો તમને આગળની પ્રોસેસ શું છે એ કામ આવે. એ પહેલાં મિત્રો, ખાસ અક્ષર કેરિયર એકેડમી ગુજરાતના કોઈ પણ ખૂણેથી તમામ વિદ્યાર્થીઓને આવકારે છે કે આવો મિત્રો, વર્ગ ત્રણની સંપૂર્ણ તૈયારી એટલે કે ચાર મહિનાની બેન્ચ માત્ર બત્રીસોમાં. તો મિત્રો, અહીંયા કઈ પ્રકારની પદ્ધતિથી કેવા વાતાવરણમાં ભણાવવામાં આવે છે, મિત્રો ત્રણ દિવસના ફ્રી ડેમો છે, આવો ચેક કરો, તમને ખ્યાલ આવશે કે ખરેખર અહીંયા મને બેસ્ટ મળે છે. ઓકે મિત્રો, તો વાત કરવી છે પોલીસ કોન્સ્ટેબલની તમામ પ્રોસેસની. પહેલા મિત્રો વાત કરી દઈએ, એપ્લિકેશન ફોર્મ ખોવાઈ ગયું છે તો હવે શું કરવાનું? ઘણા વિદ્યાર્થી કહે છે કે સાહેબ સોગંદનામું કરાવવું પડશે. એવું કાંઈ કરાવવાની જરૂર નથી. એપ્લિકેશન ફોર્મ ખોવાઈ ગયું છે તો ચિંતા કરવાની જરૂર નથી. તમારી પાસે જે કોલ લેટર, જે ચલણ છે, કોલ લેટર છે, એ બધું હાજર હોવું જોઈએ. હવે સમજો મિત્રો, તમે એપ્લિકેશન ફોર્મ છે એ તમારી પાસે નથી પણ એપ્લિકેશન ફોર્મ ભર્યું છે એના આધારે જ મિત્રો હોલ ટિકિટ તમારી નીકળી છે, સમજાય છે? એટલે હોલ ટિકિટ તમારી પાસે હશે તો પણ ચાલશે, એપ્લિકેશન ફોર્મની કાંઈ જરૂર નથી. તો આ કન્ફ્યુઝન દૂર થઈ ગયું. ઓકે, ઘણા વિદ્યાર્થી મિત્રોનો પ્રશ્ન છે કે સાહેબ હવે મેરિટ ક્યારે આવશે? મિત્રો, મારો મત મુજબ વીસથી બાવીસ માર્ચ સુધીમાં તમારું કટઓફનું મેરિટ જાહેર થવાની પૂરેપૂરી શક્યતા છે. ઓકે મિત્રો, તો હવે પછીનું સ્ટેપ છે મેરિટ આવશે, એના પછી મિત્રો ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવશે. તો ઘણા વિદ્યાર્થી મિત્રો કન્ફ્યુઝ છે કે બે ગણાને બોલાવશે તો સાહેબ આનો મિનિંગ શું થયો? તો એક સીધો અને સાદો મિત્રો જવાબ છે કે બે ગણાને એટલા માટે બોલાવશે. મિત્રો, ગઈ વખતે એક મારો જ મિત્ર હતો, એને ફોર્મ ભરવાની અંદર એવી ભૂલ થઈ હતી કે પુરુષની બદલે મહિલા ટીક થઈ ગયું હતું કે મેલની બદલે ફિમેલ એને એપ્લિકેશન ફોર્મની અંદર ફિલઅપ થઈ ગયું હતું. તો મિત્રો ફિમેલના મેરિટમાં આવી ગયા હતા ભાઈ. હવે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવવા માટે પણ ગયા, પછી ખબર પડી કે મેલને બદલે ભાઈએ ફિમેલ લખેલું છે, તો આખી એપ્લિકેશન એની રદ થઈ અને નોકરીથી ભાઈ વંચિત રહી ગયા. તો આવી ભૂલ ઘણા વિદ્યાર્થી મિત્રોએ કરી હોય છે, મેલને બદલે ફિમેલ. તો મિત્રો આખું મેરિટમાં તમને ખબર હશે કે કેટલા ચેન્જીસ થઈ જાય. હવે મિત્રો, હવે કોઈ વ્યક્તિએ મેલને બદલે ફિમેલ લખી નાખ્યું છે તો એને ચાલીસ માર્કે પણ રનિંગ મળી હોય, સમજાય છે? તો આવી ભૂલો હશે તો એ મિત્રો ચલાવી લેવામાં આવશે નહીં.
તો બે ગણા વિદ્યાર્થીને એટલા માટે બોલાવશે. પછી મિત્રો એક ફાઇનલ મેરિટ બહાર પડી જશે કે ભાઈ એટલા લોકો છે એ સિલેક્ટ થયા છે, અને પછી મિત્રો તમામ મિત્રોને ઓર્ડર આપી દેવામાં આવશે. અને મિત્રો મેડિકલની જે પ્રોસેસ છે એ મિત્રો તમને ઓર્ડર આપી દેશે. પછીની પ્રોસેસ છે તમને કોઈ પણ જિલ્લામાં મિત્રો હાજર કરી દીધા હાજર કરી દીધા પછી મિત્રો તમને ત્યાંની નજીકની જિલ્લાની સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવશે. ત્યાં કલર વિઝન છે, આંખના નંબર ચેક છે, એ બધું મિત્રો ચેક કરવામાં આવશે. ઓકે, અને નંબર બાબતે પણ ઘણા વિદ્યાર્થી મિત્રોનો પ્રશ્ન છે કે સાહેબ એક નંબર છે, દોઢ નંબર છે. મિત્રો એટલા એટલા નંબરમાં કોઈ પ્રોબ્લેમ થતો નથી. બહુ વધારે પડતા નંબર હોય છે અને જોવામાં તકલીફ થતી હોય છે તો કદાચ તમને પ્રોબ્લેમ થવાની શક્યતા રહી છે. બાકી કદાચ પ્રોબ્લેમ થવાની શક્યતા તો પણ નહીં રહે, કેમ કે જો તમને કદાચ ઈલાજથી સારું થતું હશે તો મિત્રો તમને એક ચાન્સ પણ આપશે કે ભાઈ તમે દવા કરાવી અને થોડાક ટાઈમની અંદર તમને સારું થતું હોય તો મિત્રો કોઈ પ્રોબ્લેમ છે નહીં. તો મિત્રો આ હતી પોલીસ કોન્સ્ટેબલની પૂરેપૂરી પ્રોસેસ કે હવે પછીના પગલાં કેવા હશે. તો મિત્રો કાંઈ ન સમજાતું હોય તો લખજો કોમેન્ટ બોક્સની અંદર, પૂરતા પ્રયાસ કરીશ થોડાક ટાઈમની અંદર હું તમને જવાબ આપી શકું. ઓકે, અને ગુજરાત સરકારની મિત્રો કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષા હોય તો એના એના બાબતે કોઈ પણ મૂંઝવતો પ્રશ્ન હોય તો પણ લખજો મિત્રો કોમેન્ટ બોક્સમાં, પૂરતો પ્રયાસ કરીશ મિત્રો હું તમને બની એટલે હેલ્પ કરી શકું. મિત્રો થોડોક ટાઈમ બાકી છે, રજિસ્ટ્રેશન ઓપન છે, ત્રણ દિવસના ડેમો. મિત્રો નીચે નંબર આપેલો છે ડિસ્ક્રિપ્શનની અંદર, મિત્રો ઉપાડો ફોન. મિત્રો બની શકે છે કે જિંદગી બદલવાની છે હવે અને એક સારામાં સારા વાતાવરણમાં ભણવાની તમને તક મળશે. Thank you very much.